Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર વિભાગ રજૂ કરે છે સંવિધાન હત્યા દિવસ પર વિશેષ કાર્યક્રમ. આજે પચીસમી જૂન એટલે કે સંવિધાન હત્યા દિવસ. સરળ શબ્દોમાં કહીએ તો ભારતની લોકશાહી માટેનો કાળો દિવસ. આજે સમગ્ર દેશમાં સંવિધાન હત્યા દિવસ મનાવવામાં આવી રહ્યો છે. પણ શું તમને ખબર છે કેમ આ દિવસ મનાવવામાં આવી રહ્યો છે? કેમ આ દિવસને લોકતંત્ર પરનું કલંક માનવામાં આવે છે? તે સમજવા આજથી પચાસ વર્ષ પહેલાના ભારતમાં જવું પડશે. પચીસ જૂન ઓગણીસો પંચોતેરના રોજ સમગ્ર દેશમાં તત્કાલીન પ્રધાનમંત્રી સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધી દ્વારા કટોકટી લાદવામાં આવી. આંતરિક અને બાહ્ય જોખમોનો ઉલ્લેખ કરીને વર્ષ ઓગણીસો પંચોતેરથી વર્ષ ઓગણીસો સિત્યોતેર દરમિયાન એકવીસ મહિના સુધી સમગ્ર દેશમાં કટોકટીની સ્થિતિ જાહેર કરવામાં આવી હતી, જેના કારણે ભારતીય લોકશાહીના તમામ હકોનું હનન થયું હતું. નાગરિકોના મૂળભૂત અધિકારો પર વજ્રઘાત સમાન આ કટોકટીના સમયગાળાએ તત્કાલીન સરકારે અસાધારણ સત્તાઓનો ઉપયોગ કરીને નાગરિક અધિકારો અને રાજકીય વિરોધ પર કાર્યવાહી શરૂ કરી હતી. ઉપરાંત તત્કાલીન સરકારે દેશભરમાં પોલીસ દળનો ઉપયોગ કરીને હજારો વિરોધીઓ અને નેતાઓને અટકાયતમાં રાખ્યા હતા. દરમિયાન Maintenance of Internal Security Act M I S A અંતર્ગત કોઈપણ પ્રકારની અદાલતી કાર્યવાહી વિના કોઈપણ વ્યક્તિની અટકાયત કરી તેને જેલ ભેગા કરી દેવામાં આવતા હતા. નાગરિકોના અને પ્રેસ મીડિયાના હક અને તેમની સ્વતંત્રતાને રાતોરાત આંચકી લેવામાં આવી હતી. એટલે જ તો વર્તમાન કેન્દ્ર સરકારે કટોકટીના આ કાળા દિવસને દર વર્ષે પચીસ જૂને સંવિધાન હત્યા દિવસ તરીકે મનાવવાની જાહેરાત કરી હતી. પદ્મશ્રીથી સન્માનિત ઇતિહાસકાર અને સાહિત્યકાર વિષ્ણુ પંડ્યા એક એવું નામ છે જે સાહિત્ય અને પત્રકારત્વ જગતમાં એક પ્રેરણાદાયક સ્થાન ધરાવે છે. તેમણે ઓગણીસો પંચોતેરની કટોકટીના એ કાળા દિવસોના પોતાના અનુભવો આ મુજબ વર્ણવ્યા.
ઓગણીસો પંચોતેરની છવ્વીસમી જૂને કેન્દ્ર સરકારે અને રાષ્ટ્રપતિજીએ જે આદેશ બહાર પાડ્યો ત્યારે ગુજરાતમાં જનતા મોરચા સરકાર હતી અને મોરચા સરકારે સૈદ્ધાંતિક નિર્ણય લીધો હતો કે અમે કટોકટીના જે પ્રતિબંધો છે એ માનશું નહીં અને લોકોને સ્વતંત્ર રીતે રહેવા દેશું. એટલે પચીસમી જૂનથી તેરમી માર્ચ ઓગણીસો છોતેર ત્યાં સુધી ગુજરાત ગાર્ડિયનના શબ્દોમાં સ્વતંત્રતાનો દ્વીપ રહ્યો. એક તમિલનાડુ અને એક ગુજરાત, આ બે જગ્યાએ આ હાલત હતી. પરિણામે આવ્યું કે અહીં સ્વાતંત્ર્ય પરિષદો થઈ, સત્યાગ્રહો થયા, કોર્ટમાં લોકોએ સેન્સરશીપ સામેના કેસ કર્યા, જીત્યા, ભૂગર્ભ પત્રિકાઓ થઈ. આ બધું ઓગણીસો પંચોતેરની પચીસ છવ્વીસ જૂનથી શરૂ થઈ ગયું. બંધારણ બચાવ પરિષદ પણ થઈ હતી અહીં.
અને એમાં ન્યાયમૂર્તિ ચાગલા આવ્યા હતા, બીજા પણ હતા, જસ્ટિસ શાહ વગેરે. બહુ મોટી સભા થઈ હતી. વિદ્યા ગુર્જરી નામની શિક્ષકોની એક સભા થઈ, એમાં રામ જેઠમલાણી, દુર્ગાતાઈ ભાગવત વગેરે આવ્યા હતા અને એ પણ અસરકારક થયું. એટલે ગુજરાતે સ્વતંત્રતાની લડાઈની જેમ જ અહીં પણ એ કામ કર્યું. સત્યાગ્રહ થયો હતો. સરદાર વલ્લભભાઈ પટેલના પુત્રી મણિબેન પટેલે ગુજરાતમાં સત્યાગ્રહ કર્યો હતો.
ગુજરાતમાં તત્કાલીન જનતા મોરચાની સરકારે કટોકટીને સ્વીકારી ન હતી. જો કે કમનસીબે આ સરકાર લઘુમતીમાં આવતા મંત્રીમંડળના રાજીનામા બાદ તેર માર્ચ ઓગણીસો છોતેરથી ગુજરાતમાં પણ કટોકટી લાગુ પડી હોવાનું પણ શ્રી પંડ્યા જણાવે છે.
ઓગણીસો છોતેરની બારમી માર્ચે ગુજરાત સરકારે રાજીનામું આપવું પડ્યું. પ્રધાનમંડળે બે સભ્યો ઓછા હતા, ધારાસભ્યો મત આપવામાં, એટલા માટે બાબુભાઈ જસભાઈ પટેલ મુખ્યમંત્રી હતા અને એની સાથે જનસંઘ, રાષ્ટ્રીય લોકદળ, સમાજવાદી, સર્વોદયવાદ બધા સાથે હતા અને મિનિસ્ટ્રી બની હતી. પણ બહુમતી ગઈ એટલે રાજીનામું આપ્યું અને જે દિવસે એટલે કે બારમી માર્ચે રાજીનામું આપ્યું અને ગુજરાતમાં પણ વ્યવસ્થિત રીતે કેન્દ્ર સરકારે બીજે જેમ લાદી હતી એવી કટોકટી અહીં લાગુ પાડી.
કટોકટીનો સામનો કરવા ગુજરાતમાં બંધારણ બચાવ પરિષદની રચના થઈ. સરદાર વલ્લભભાઈ પટેલના પુત્રી મણિબેન પટેલના નેતૃત્વમાં પણ ઠેર ઠેર સત્યાગ્રહો થયા. વિષ્ણુ પંડ્યા એ સમયે સાધના સામાયિકના તંત્રી હતા. આ સામાયિકમાં છપાતા લેખો કટોકટી વિરુદ્ધના હતા અને તે કેન્દ્ર સરકારને આંખમાં કણાની જેમ ખૂંચતા હતા. આથી જ્યારે ગુજરાતમાં કટોકટી લાગુ પડી કે તરત જ તેના તંત્રી વિષ્ણુ પંડ્યાની ધરપકડ કરવામાં આવી. એટલું જ નહીં, સાધના સામાયિકના તમામ કર્મચારીઓની પણ અટકાયત કરવામાં આવી, જેથી સાધના પ્રકાશિત ન થઈ શકે. આમ આ વાણી સ્વતંત્રતા ઉપરનો સૌથી મોટો પ્રહાર હતો. આવો સાંભળીએ શું કહે છે શ્રી પંડ્યા.
તેરમી માર્ચથી બધાની ધરપકડો શરૂ થઈ. મારી ધરપકડ પણ તેરમી માર્ચે. હું સાધના સાપ્તાહિકનો તંત્રી હતો. સવારમાં કાર્યાલયમાં કામ કરતો હતો અને પોલીસ આવી, નામ પૂછ્યું, મેં નામ આપ્યું, લઈ ગયા. પહેલાં કારંજ પોલીસ સ્ટેશન અને પછી ગાયકવાડ પોલીસ સ્ટેશન. ગાયકવાડ હવેલી કહેવાતી, એમાં હવેલી નથી, ગુનેગારોનો જ મથક છે આમ તો. ત્યાં એક દિવસ શરૂઆતમાં આખી વિધિ વિધાન થયું. વિધિ વિધાન પણ જેલ અને કેદીઓના નિયમ પ્રમાણે હોય છે. એક સ્લેટ આપવામાં આવે, એ સ્લેટ તમારે આમ પકડી રાખવાની, એમાં એમણે નંબર અને આપણું નામ લખ્યું હોય, એના ફોટો પાડે, રજિસ્ટર કરે અને એ પોતાના ડોક્યુમેન્ટમાં રાખે. પછી નક્કી થાય કે આમને ક્યાં મોકલવા, કેમ મોકલવા. છેક સાંજ સુધી એ લોકો જ નક્કી નહીં કરી શક્યા ક્યાં મોકલવા, કારણ કે અચાનક જ બધી જગ્યાએ ધરપકડો શરૂ થઈ.
કટોકટી દરમિયાન સમગ્ર દેશમાં લગભગ એક લાખ દસ હજારથી વધુ અટકાયતો કરવામાં આવી હતી. સાડત્રીસ હજારથી વધુ પ્રકાશનોને સેન્સર કરવામાં આવ્યા હતા અને સામાન્ય માણસ ભય અને ભ્રમમાં જીવી રહ્યો હતો. જયપ્રકાશ નારાયણ, મોરારજી દેસાઈ, અટલ બિહારી વાજપેયી, લાલકૃષ્ણ અડવાણી જેવા દિગ્ગજ નેતાઓ પણ જેલમાં બંધ હતા. આ સમયે ગુજરાતી બહેનોએ અટલ બિહારી વાજપેયીને રાખડી મોકલી હતી, પરંતુ સરકારે તેને પહોંચવા દીધી ન હતી. શ્રી વિષ્ણુભાઈ સંભારે છે કે ગુજરાતની જેલોમાં બંધ કરાયેલ નેતાઓમાં સ્વર્ગીય વિજય રૂપાણી સૌથી નાની વયના કેદી હતા. બાબુભાઈ જસભાઈ પટેલ, કેશુભાઈ પટેલ જેવા અનેક નેતાઓ પણ જેલમાં બંધ રહીને લોકશાહીના મૂલ્યો માટે લડ્યા હતા. કટોકટી દરમિયાન ભોગ બનેલા અરવલ્લી જિલ્લાના મોડાસામાં રહેતા ઇઠ્યાસી વર્ષીય રાજાભાઈ પટેલની આપવીતી એક પ્રેરણાદાયી વાર્તા રજૂ કરે છે. રાજાભાઈ કે જેમણે મોડાસામાં કરિયાણાની દુકાન ચલાવીને પોતાનું જીવન ગુજાર્યું, તે સમયે કટોકટીનો વિરોધ કરનારા સાથીઓ હમીરભાઈ પટેલ, મોહનભાઈ જેસિંગ, અમૃતભાઈ જોશી, પરમાનંદભાઈ દોશી, રામચંદ્રભાઈ કડિયા, કમળાશંકર, નટુભાઈ સાથે જેલમાં પુરાયા હતા. આજે પચાસ વર્ષ બાદ તેઓ એ કઠોર દિવસોને યાદ કરતા ભાવુક થઈ જાય છે.
કટોકટીમાં એ મોડાસા તાલુકાના અગિયાર લોકો ગયા હતા. પછી તેના તેમના વિરોધમાં ગુજરાતભરમાંથી પાંચ હજાર લોકો આવ્યા હતા શાહીબાગ પોલીસ સ્ટેશન. એમાંથી બોર્ડ મારેલો કે ફાયરિંગ ચાલુ છે, કોઈ કોઈ આગળ વધવું નહીં. તે સાડા ચારસો લોકો જતા રહ્યા, પાંચસો રહ્યા. અમે અમને પાંચસો ને પકડીને પૂરી દીધા, બીજે ત્રીજે દી છોડ્યા. પછી હિંમતનગર અમારી ધરપકડ થયેલી અને અમને જંગલ જંગલમાં મૂકવા ગયા છે. જંગલમાં અહીં ઉતરી જાઓ અહીંયા ગાડીમાંથી. ગાડીમાંથી અમે ઉતર્યા નહીં. ગાડીમાંથી અમારે પાણી જોઈતું હતું, પાણી પાણી લાવ્યા છે, ડ્રમમાં પાણી ભરી આવ્યા, પાણી આપી દીધું અમે. પછી પાણીના બેડા ભરી આવ્યા. પછી દરેકને દરેક દરેક જગ્યાએ મૂક મૂકવા ગાડી આવી. કટોકટીમાં મારી કરિયાણાની દુકાન હતી અને અગિયાર લોકો જેલમાં હતા. એમાં ત્રણ લોકોની પરિસ્થિતિ ખરાબ હતી, ત્રણ ત્રણ ચાર લોકોની. તે કરિયાણું દસ મહિના સુધી કરિયાણું મેં પૂરું કર્યું મારા સ્વ ખર્ચે.
રાજાભાઈની દીકરી વનિતાબેન પટેલ જણાવે છે કે મારા પિતાજી અને તેમના સાથીઓએ કટોકટીના સમયે અનેક મુશ્કેલીઓનો સામનો કર્યો. ઘરમાં ખાવાનું નહોતું, પણ તેમણે ક્યારેય હિંમત હારી નહીં.
પચીસ જૂન ઓગણીસો પંચોતેર એટલે કટોકટીનો દિવસ. આ કાળો કાયદો ઓગણીસો પંચોતેરમાં પચીસ જૂનના લાદવામાં આવ્યો ત્યારે કોંગ્રેસ સરકાર સામે કેટલાક રાજકીય પાર્ટીઓ પણ કામ કરી રહી હતી અને એમાં મારા પિતાશ્રી રાજાભાઈ હમીરભાઈ પટેલ એ મોડાસા શહેરની અંદર જનસંઘની અંદર કાર્ય કરતા હતા અને એ જનસંઘનું કાર્ય કરતા હતા. એ વખતે અમારું રહેઠાણ તાલુકા પંચાયતની સામે સુરાનો બંગલો હતો અને અમારા રહેઠાણેથી આ જનસંઘનું કાર્ય લઈ ચાલતું હતું અને લોકોની આવન જાવન રહેતી હતી. આ પચીસમી તારીખે અચાનક મોડાસા શહેરમાંથી અગિયાર એક જેટલા લોકોને જેલ ભેગા કરવામાં આવ્યા અને આ જે અગિયાર લોકો જેલમાં નાખવામાં આવ્યા એની અંદર મારા પિતાશ્રી રાજાભાઈ પટેલ હતા, પરમાનંદ દોશી હતા, રતિભાઈ શાહ હતા, અમૃતભાઈ જોશી હતા, નટુભાઈ હતા, રામચંદ કડિયા હતા, કમળાશંકર હતા અને નટુભાઈ કોલસાવાળા હતા. આ અગિયાર જેવા લોકો જે હતા વગેરે એ બધાને જ્યારે જેલમાં પૂરવામાં આવ્યા ત્યારે પહેલો પ્રશ્ન એ હતો કે આ અગિયાર પરિવારોના ભરણ પોષણનું શું? એટલે મારા પિતાજીએ એ ચિંતા વ્યક્ત કરી અને એક દિવસ પછી એમને જ્યારે રિલીવ કરવામાં આવ્યા ત્યારે એમણે નક્કી કર્યું કે મારે આ અગિયાર જણના પરિવારનું ભરણ પોષણ કરવું. તે વખતે મારા પિતાશ્રી પાસે એક કરિયાણાની નાની દુકાન હતી, તો એમણે નક્કી કર્યું કે આ અગિયારે ઘર પરિવાર માટે હું કરિયાણું મોકલીશ. એટલે સાત મહિના સુધી આ મોડાસાના જે લોકો જેલમાં હતા એ વખતે એમના ઘરે મહિનાનું કરિયાણું એ અમારી દુકાનથી પહોંચતું હતું અને આવી સેવા મારા પિતાશ્રીએ એ વખતે બજાવી હતી. એ વખતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કેટલાક પ્રચારકોને પણ જેલમાં લઈ જવાની વાત હતી. એ વખતે મગનપુરી ગોસ્વામી, શ્રીકાંતભાઈ, narendra modi સાહેબ, સજ્જનભાઈ આ બધા પણ પ્રચારક તરીકે કામ કરતા હતા અને એમનો આશ્રય સ્થાન પણ અમારું ઘર જ રહ્યું હતું. તેઓ અમારે ત્યાં જ આશ્રય લેતા હતા અને કટોકટીના સમય એમણે પસાર કર્યો હતો. એટલે આ કટોકટીનો સમય એ એક કાળો દિવસ હતો એવું કહું તો ચાલે એમ છે.
કટોકટી દરમિયાન જેલવાસ, દુઃખ, પીડા અને વેદના ભોગવનાર પોરબંદરના વીરજીભાઈ પરમાર કટોકટી દરમિયાન વેઠેલી પોતાની અપાર વ્યથાઓ અને તત્કાલીન તંત્રની ક્રૂરતા સામેના સંઘર્ષ અંગે હૃદયસ્પર્શી વાત કરી હતી.
વીરજીભાઈ પરમાર, પોરબંદર મારો જન્મ, અહીંયા જ રહું છું. કટોકટી સમયની પરિસ્થિતિ બહુ ખરાબ હતી. કોઈ પણ આજે તમે કોઈ પણ કેસ હોય કોઈ સાંભળતું જ નહોતું. દિલ્હીથી જે ઓર્ડર આવે ને એ પ્રમાણે બધું હાલતું. કટોકટી નામ જ કટોકટી છે. ઇમરજન્સીમાં કટોકટીમાં પોસ્ટર આવ્યા હતા ઉપરથી. હવે લાવ્યા કોણ આ તે તો અમને કાંઈ અમારા અધિકારીઓ કોઈ આવીને અમને આપી ગયા હતા કે ગામમાં લગાડવાના છે. એમાં સૂત્રો એવા હતા કે આરએસએસ નો પ્રતિબંધ દૂર કરો, કટોકટી દૂર કરો, જયપ્રકાશ નારાયણજીને છોડી દ્યો, આવા ચારેક સૂત્રો હતા. એ અમે આખા ગામમાં લગાડ્યા, આખા ગામમાં. અને તમને કહું તો મેન બજાર આ તે બધું અમે મેન મેન લોકોએ લીધું. એમાં એક અમારો સુનસક, નાનો બાલ સુનસક અમારી ભેગો હતો, ઉત્સાહી હતો, અતિ ઉત્સાહી. એ પોલીસના હાથે પકડાઈ ગયો. કોઈ માહિતી આપી હશે કે આરએસએસ ના લોક પોસ્ટર લગાડે છે આ ગામમાં. એમાં કડિયા પ્લોટના નાકે પકડાઈ ગયો. પકડાઈ ગયો એટલે એને એ દિવસે રાત્રે જ મારે ઘરે લાવ્યા. રાત્રે રીતે એટલી બધી ભયંકર યાતનાઓ અમને આપી છે કે તમે આમ સાંભળો ને, હજી હું તો બોલી નથી શકતો એટલી યાતના અમને આપી. જમવાનું આમ ખારું શાક આમ તમે ખાઈ ન શકો. અમે ચૌદ દિવસની રિમાન્ડમાં તો આમ નવાની વાત જ ના આવે. ના માર પર કરી હતી આ લોકો. ભયંકરમાં ભયંકર પરિસ્થિતિ તો બહુ જ ખરાબ હતી, બહુ જ ખરાબ. એટલે આમ માણસો આમ આમ બીને રહેતા હોય ને, ડર ડર એક એવો પેસી ગયો હતો. આજે હું તમને કહું, મારી અમારી વાત કરી, અમારે કોઈ વકીલ પડવા તૈયાર નહોતો અહીં. એટલે એ યાતના તો એટલી બધી જેને કહેવાય ને કે ભયંકર. અમારા અમારા કેસમાં કોઈ વકીલ આવીને તૈયાર નતા આવે ને એટલી એ વાતાવરણ કેવું કર્યું છે સરકારે. જેલમાં અમે ત્રણ દિવસ એને આ રહ્યા, જામીન ઉપર છુટકારો થયો અમારો.
તેમણે વધુમાં જણાવ્યું કે એ સમય એવો હતો કે કાયદો, વ્યવસ્થા, લોકતંત્ર કે માણસાઈ પણ મરી પડી હોય તેમ લાગતું. તત્કાલીન તંત્રએ અમારી ધરપકડનો આદેશ આપ્યો ત્યારે અમારો પીછો કરતા અમારો જ એક બાળસાથી પકડાઈ ગયો. તેના પર ગંભીર અત્યાચાર કર્યા બાદ અમને પણ પકડી પાડ્યા હતા. અમારાથી સતત એક જ પ્રશ્ન પૂછાતો, પોસ્ટર ક્યાંથી લાવ્યા? પણ અમે ના બોલ્યા. ચૌદ દિવસના રિમાન્ડમાં અમને અત્યંત શારીરિક અને માનસિક ત્રાસ આપવામાં આવતો હતો. વીરજીભાઈની વાતથી જાણવા મળે છે કે કેવી રીતે કટોકટીના સમયમાં અસંખ્ય નાગરિકોના મૂળભૂત અધિકારોના હનન કરાયા હતા અને તેમનું અત્યંત શોષણ થયું હતું. કટોકટીનો કાળ ભારતીય લોકશાહી માટે એક કસોટીનો સમય હતો. અનેક લોકોના બલિદાન અને સંઘર્ષને કારણે જ લોકશાહી ફરી જીવંત બની. આ સાથે જ પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા સંવિધાન હત્યા દિવસ અંગે વિશેષ કાર્યક્રમ પૂરો થયો. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. સંકલન અને રજૂઆત જયેશ વેગડા, લેખન અને સંપાદન મયૂર સોલંકી.